આજવા રોડ અશોકનગર સોસાયટીના રહીશો છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની લાઇનથી વંચિત રહેતા સ્થાયી સમિતિના ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા. VADODARA શહેરમાં ઘણા વિસ્તારોમાં પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ છે. તેમાંય હવે ઉનાળાની શરૂઆત થતાં આ પાણીની સમસ્યામાં પાલિકા તંત્રના પ્રતાપે કદાચ વધારો જ થશે. થોડાક દિવસો પહેલા પાણીની સમસ્યા લઈને આવતા રહીશનું મૃત્યુ થયું હતું. ત્યાર પછી પણ પાલિકાના અધિકારીઓ પાણીની સમસ્યાના નિરાકરણ માટે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. આજવા રોડ અશોકનગર સોસાયટીના રહીશો દ્વારા વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાને પણ લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય જવાબ અને નિરાકરણ ન આવતા સ્થાનિક લોકો આજે એકત્રિત થઈને પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. શહેરના આજવા રોડ વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર અશોકનગર સોસાયટીના રહીશો છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની લાઇનથી વંચિત રહેતા આજે સ્થાયી સમિતિના ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાણીની સમસ્યાથી ત્રાહિમામ રહીશોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
અમે આવ્યા છીએ ગાડી ચેરમેનને મળવા માટે આવ્યા છીએ. અમે વોર્ડ નંબર પાંચમાંથી અશોકનગર સોસાયટી મહાવીર હોલની સામે ત્યાંથી આવ્યા છે. અમારે ત્રીસ વર્ષથી ફાઇલ અમારી મૂક ગટર લાઈન છે ને તે પાણીની પાણીની લાઈન છે તે બદલાતી જ નથી. અંદરથી કાણા પડી ગયા છે, અંદરથી ગંદુ પાણી આવે છે અને અમે દસ મહિનાથી ફાઇલ મૂકેલી છે, પણ હજી અમારી ફાઇલનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. એટલે સ્મિતાબેન ચૌહાણ. એટલે અમે આ ચેરમેનને મળવા આવ્યા હતા. એ ચેરમેન પણ અમારે ત્યાં વચ્ચે આવી ગયા હતા મહિના પહેલાં, શીતલભાઈ મિસ્ત્રી. પણ અમને એવું કહ્યું કે થઈ જશે અઠવાડિયામાં, પણ કશું કામ થયું નહીં. એટલે અમારે સ્પેશિયલ આજે એમને મળવા આવવું પડ્યું છે. અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે તમારે અઠવાડિયાની અંદર કામ થશે. હા, સ્થાનિક કોર્પોરેટરને અમે બહુ એણે એમણે કહ્યું છે કે લેખિતમાં પણ આપ્યું છે અને એમણે એવું કહ્યું પણ છે કે અમે આગળ ફાઇલ મોકલી દીધી છે, પણ આગળથી કામ થતું નથી તમારું.
લેખિતમાં આપ્યું. હા, હું વોર્ડ નંબર પાંચમાંથી અશોકનગર સોસાયટી, આજવા રોડ, મહાવીર હોલની સામે. અમારા કેટલાક પ્રશ્નો હતા અને એ પ્રશ્નોની રજૂઆત અમે એક વર્ષ પહેલાં કરેલી હતી. મેં લેખિતમાં પણ આપ્યું હતું, પણ લેખિતમાં આપ્યા પછી અમારી જે ફાઇલ તૈયાર કરવામાં આવી એ ફાઇલો ક્યાં અને કેવી રીતે તૈયાર થાય છે એના માટે મેં ઘણું બધું પુટઅપ લેતો રહ્યો. ત્યાંથી અમને સંતોષકારક એવા જવાબો મળતા ન હતા, એટલે આજે અમારે ન છૂટકે સીધા ચેરમેન સાહેબને મળવા માટે આવવું પડ્યું છે અને ચેરમેન સાહેબે અમને એક પોઝિટિવ જવાબ આપ્યો છે કે તમારું કામ થશે. એ પહેલાં પણ ચેરમેન સાહેબ અમારી સોસાયટીમાં આવ્યા હતા અને અમારા પ્રશ્નોની રજૂઆત અમે કરી હતી. એ લગભગ દસેક દિવસ થઈ ગયા ત્યારે મને કહ્યું હતું એમને કે તમારું વર્કઆઉટ થઈ ગયું છે, તમારી ફાળવણી પણ થઈ ગઈ છે, પણ અમે જ્યારે જે માણસો પાસે કામ કરાવવાનું છે એ વોર્ડ નંબર પાંચના એન્જિનિયર પાસે ગયા. એ એન્જિનિયરે અમને જવાબ એવો આપ્યો કે તમારી ફાઇલ તૈયાર થઈ ગઈ છે અને એક્ઝિક્યુટિવ એન્જિનિયરને અમે મોકલી આપી છે. એક્ઝિક્યુટિવ એન્જિનિયરે મને ટેલિફોનિક વાત થઈ ત્યારે એન્જિનિયરે અમને એવો જવાબ આપ્યો કે આવી તો અમારી પાસે કોઈ ફાઇલ આવી નથી. એટલે અમને ધ્રાસકો પડ્યો કે અમારી ફાઇલ એક વર્ષથી રખડે છે ક્યાં? એટલે આજ રોજ અમે સોસાયટીના બધા સદસ્યો સીધા ચેરમેન સાહેબને, અમારી સમસ્યા છે પાણીની નવી લાઈન નાખવા માટેની, અને હા, અમારા પ્રફુલ્લાબેન જેઠવા છે, ડૉક્ટર હિતેન્દ્ર પટેલ છે. હા, પ્રફુલ્લાબેનને મેં રજૂઆત કરીને લેખિતમાં અરજી આપી હતી અને એમણે મને કહ્યું હતું કે મારી કક્ષાએ જ્યાં ફાઇલ પહોંચાડવાની છે તે મેં પહોંચાડી દીધી છે. છતાં પણ એક વર્ષ નીકળી ગયું એટલે અમને એમ કહ્યું કે ભાઈ, હું એ તો કોર્પોરેશનમાં ફાઇલ મોકલી દીધી છે, એન્જિનિયર પાસે તપાસ કરો. અમે એન્જિનિયરને પૂછ્યું કે અમારી ફાઇલ આવી છે કેટલે, તો એમણે હિતેન્દ્રભાઈ જ્યારે હતા ત્યારે હિતેન્દ્રભાઈને સ્પેશિયલી અમે મળવા નહોતા ગયા, પણ અમને સ્થાનિક કક્ષાએથી એવું આશ્વાસન મળ્યું હતું કે ભાઈ, ફાઇલ આપની પુટઅપ થઈ ગઈ છે અને યોગ્ય રસ્તા ઉપર જઈ રહી છે. અમારા સોસાયટીના લગભગ પચીસ મકાનો છે અને અશોકનગર. મારું નામ નરેન્દ્રભાઈ ચૌહાણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.